ગત તારીખ આઠ તારીખે Morbi જિલ્લામાં જે નવી મેડિકલ હોસ્પિટલ બની રહી છે તેમાં એક અચાનક સ્લેબ તૂટી પડવાના કારણે પાંચ મજૂર દબાઈ ગયા હતા. એમાં ત્રણ મજૂરોને તાત્કાલિક આપણે હોસ્પિટલ ખાતે લઈ આવ્યા હતા અને તેમને બહુ સામાન્ય નજીવી કહી શકાય તેવી ઈજા થઈ હતી. બીજા એક મજૂર પણ તરત મળ્યા હતા, પરંતુ વધુ એક મજૂર એને શોધવા એટલે કાટમાળથી નીચે કાઢવામાં તંત્ર દ્વારા જહેમતભરી કામગીરી કરવામાં આવી. રેવન્યુ ડિપાર્ટમેન્ટના અમારા પ્રાંત અધિકારી, મામલતદારશ્રી, નાયબ મામલતદારશ્રી અને નગરપાલિકાની ટીમ તથા ફાયર બ્રિગેડની ટીમે સાથે રહી કોન્ટ્રાક્ટર અને અન્ય એજન્સીઓ સાથે કોઈપણ જાનહાનિ ના થાય તેના પૂરતા પ્રયત્ન કરી અને બચાવવા પ્રયત્ન કર્યો. રાત્રે બે ને સાડત્રીસ કલાકે આ મજૂરને બહાર કાઢવામાં આવ્યા. તેઓને પ્રભુ કૃપાથી આપણે તેઓનો જીવ બચાવી શક્યા અને તેમને ફ્રેક્ચર અને એ પ્રકારની ઈજાઓ છે, પરંતુ તેઓ અત્યારે હાલ સારી પરિસ્થિતિમાં છે. આ બાબતનો એક વચગાળાનો અહેવાલ રાજ્ય સરકારને કરેલો છે અને હવે જે પીઆઈયુના જે અમારા એક્ઝિક્યુટિવ એન્જિનિયર પાસેથી આનો રિપોર્ટ મંગાવવામાં આવશે અને આ બાબતે જો કોઈ ક્ષતિ માલુમ પડશે તો વહીવટીતંત્ર તેના વિરુદ્ધ આકરા પગલાં ભરવા માટે તૈયાર છે. જો કોઈની પણ ક્ષતિ હશે તો આમાં ક્યાંય બાંધછોડ કરવામાં નહીં આવે તે બાબતની હું ખાતરી આપું છું. રાત્રિના સમયે બન્યું ત્યારે બની શકે કે કોન્ટ્રાક્ટર હાજર ના હોય, પરંતુ એમના રાત્રે જ્યારે ઘટના ઘટી એના અમુક સમય પછી કંપનીના માણસો પણ આવી ગયા હતા અને જે તે ડિપાર્ટમેન્ટના માણસો પણ સમય પ્રમાણે આવી ગયા હતા, પરંતુ રેવન્યુ ડિપાર્ટમેન્ટ અને નગરપાલિકાએ પોતાની જવાબદારી બખૂબી નિભાવેલી છે અને આમાં કોઈ જાનહાનિ નથી થઈ. તે બહુ આમાં અને જે અનિચ્છનીય કહેવાય એ પ્રકારની કોઈ દુર્ઘટના નથી બની, તે આપણા માટે એક સારી બાબત ગણી શકાય. પરંતુ it's a part of the business કે ક્યાંક ને ક્યાંક કોઈ કન્સ્ટ્રક્શનમાં આ પ્રકારની ઘટના બનતી હોય, પણ આમાં ફેટલ નથી થયું તે સારી બાબત છે. પણ જો આપ એક તપાસ અહેવાલ માંગવામાં આવશે અને આપે જે કીધું એ પ્રમાણેની જો કોઈ ક્ષતિ માલુમ પડશે તો કોન્ટ્રાક્ટર અથવા જે તે એજન્સી વિરુદ્ધ જે પણ સજા કરવાની છે તે કાયદા મુજબ કરવામાં આવશે.